સુરતના ડિંડોલી વિસ્તારમાં મહિલાને તાંત્રિક વિધિ કરવાથી ઘરમાં લક્ષ્મી આવશે અને પૈસાનો વરસાદ થશે તેવું જણાવી મહિલા સાથે દુષ્કર્મ કરનાર તાંત્રિકને ડિંડોલી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં તાંત્રિકે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. આ મામલે ડિંડોલી પોલીસ પાસેથી મળતી વિગત મુજબ ગઈ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ડિંડોલી વિસ્તારમાં રહેતી એક મહિલાએ તાંત્રિક અહેમદ નૂર અલ્લાહ નૂર પઠાણ સાથે વાતચીત કરી હતી. આ દરમિયાન તાંત્રિક વિધિ કરવાથી ઘરમાં લક્ષ્મીજી આવશે અને ઘરમાં રૂપિયાનો વરસાદ થશે તેવી વાત તાંત્રિકે મહિલાને કરી હતી. મહિલાએ તાંત્રિકને પોતાના ઘરે બોલાવી વિધિ કરવાની શરૂઆત કરી હતી. આ દરમિયાન તાંત્રિકે મહિલાની એકલતાનો ફાયદો ઉઠાવી મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે લિંબાયત વિસ્તારમાં રહેતા આરોપી તાંત્રિક અહેમદ નૂર અલ્લાહ નૂર પઠાણને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની સાથે એક વ્યક્તિએ પોતે તાંત્રિક હોવાનું એમ જણાવી અને એમની સાથે એક દુષ્કર્મ કર્યું છે. આ બાબતે વધુ પૂછતાછમાં પોલીસને જાણવા મળેલ કે એ બેન પોતાની પડોશીને ત્યાં ગયા હતા અને એમણે કીધું હતું કે એમનો પોતાનો એમના પતિનો જે ધંધો છે સરખી રીતના ચાલતો નથી, તેથી એ ધંધામાં પ્રગતિ થાય એ માટે કંઈક મદદ કરવા માટે જણાવ્યું હતું. એ બેને એક તાંત્રિકનો ઉલ્લેખ કર્યો હતો ને એવું કીધું હતું કે આ આ તાંત્રિક બાબા છે એ એમને ઘરમાં લક્ષ્મીજી આવે એ પ્રકારે એમને મદદ કરી શકે તેમ છે. આ વસ્તુના વાતમાં આવી જઈ આ બેને એ તાંત્રિકનો સંપર્ક કર્યો હતો અને તાંત્રિકે એ એમને અલગ એક રૂમમાં બોલાવ્યા હતા અને એવું જણાવ્યું હતું કે જો એ બેન સાથે મતલબ આ બંધ રૂમમાં જ આ વિધિ કરવાની છે અને આ વિધિ કરવા કર્યા બાદ એમના હાથમાં જે લક્ષ્મી છે એ ખૂબ જ વધી જશે અને એમના ઘરે લક્ષ્મીના દ્વાર ખુલી જશે. આ પ્રકારની વાતો કરી અને તાંત્રિકે તેમને ભોળવ્યા હતા અને એમને અત્તરને એવું છાંટ્યું હતું આસપાસ અને એને દુષ્કર્મ કર્યું હતું. ત્યારબાદ તેમણે પોલીસ સ્ટેશન આવીને આ અંગે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરેલ છે. આરોપીનું નામ અહેમદ નૂર પઠાણ છે અને એ અત્યારે એ છપ્પન વર્ષનો છે અને લિંબાયતનો રહેવાસી છે.
ડીસીપી ભગીરથસિંહ ગઢવીએ જણાવ્યું હતું કે ભોગ બનનાર મહિલા તેના પાડોશમાં રહેતી એક મહિલાના સંપર્કમાં આવી હતી અને તેના થકી આ તાંત્રિક વિશે માહિતી પ્રાપ્ત કરી હતી. ત્યારબાદ તાંત્રિક સાથે સંપર્કમાં આવતા તાંત્રિકે તેની સાથે વિધિ કરવાના બહાને દુષ્કર્મ આચર્યું હતું. મહિલાને બંધ રૂમમાં બોલાવી અત્તર છાંટ્યું હતું. રૂમમાં વિધિ કરવાના નામે તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા. આ બાબતની ફરિયાદ નોંધાયા બાદ આરોપીની ધરપકડ કરી લેવાઈ છે. Bureau report, S twenty four news, Surat.